અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા શ્રીજીની પ્રતિમાઓનું નર્મદા નદીમાં વિસર્જન કરવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આગામી તારીખ સાતમી સપ્ટેમ્બરના રોજ ગણેશ મહોત્સવનો પ્રારંભ થશે, ત્યારે અંકલેશ્વર સહિત ભરૂચ જિલ્લામાં ઠેર ઠેર ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવશે અને દસ દિવસ સુધી ભક્તિભાવપૂર્વક ગણેશજીની આરાધના કરવામાં આવશે. ત્યારે શ્રીજીની પ્રતિમાઓનું નર્મદા નદીમાં વિસર્જન કરવા દેવામાં આવે તેવી માંગ સાથે અંકલેશ્વર ગણેશ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, કોવિડ નાઇન્ટીનની મહામારી દરમિયાન સરકારના આદેશનું ચુસ્તપણે તમામ ગણેશ મંડળો અને ભક્તોએ પાલન કરી તંત્ર દ્વારા નક્કી કરાયેલ વિસર્જન કુંડોમાં જ ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન કરેલ હતું, જે ગત વર્ષના ગણેશોત્સવ સુધી યથાવત રહ્યું હતું. પરંતુ તંત્ર દ્વારા જે કૃત્રિમ કુંડો તૈયાર કરવામાં આવી રહ્યા હતા એ અપૂરતી સુવિધાવાળા હતા, તેમજ વિસર્જન બાદ જરૂરી પગલાં તંત્ર દ્વારા ના લેવાતા મૂર્તિઓની દુર્દશા જોવા મળી હતી. ત્યારે શ્રીજીની પ્રતિમાઓનું નર્મદા નદીમાં જ વિસર્જન કરવા દેવામાં આવે એવી માંગ કરવામાં આવી છે.
આજરોજ કલેક્ટર સાહેબશ્રીને અંકલેશ્વર ગણેશ સમિતિ એક આવેદન પત્ર આપવામાં આવ્યા હતા. એમાં અમારો એક મુખ્ય મુદ્દો જે વર્ષોથી ચાલી આવેલો છે, જે નર્મદા નદીમાં વિસર્જન કરવા બાબતની એક સાહેબને મૌખિક રજૂઆત અને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને સાહેબશ્રીનો જે મતલબ જે સપોર્ટ છે એ ખૂબ સરસ રહ્યો હતો. એમને અમને ખૂબ સરસ અપીલ કરી હતી, ઘણા મંતવ્ય સજેશન બી આપ્યા હતા કે આવું થઈ શકે, આવું થઈ શકે. માટે હું આ ઢાંઢલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.